હવે ગોંડલની અંદર રાજકુમારનું મિત્રો જે મૃત્યુ થયું છે ને, તે કોણે કર્યું છે? જે આ મિત્રો વાત કરીએ તો એક્સિડન્ટ થયું હતું એ તો ફાઇનલ હતું, પરંતુ મિત્રો વાત કરીએ તો કોને કર્યું હતું એને પણ અત્યારે પકડી લેવામાં આવ્યા છે. જે આ વાત કરીએ તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તે મિત્રો વાત કરીએ તો એક ભાઈએ એક્સિડન્ટ કર્યું છે, બસ ભટકાડી છે, સાથે મિત્રો વાત કરીએ તો તે ભાઈ પકડાઈ પણ ગયા છે. જે આ વાત કરીએ તો તમે ઉપર વિડીયો જોઈ શકો છો. તો ખાસ કરીને સૌથી પહેલા તો અત્યારે નત નવા ખુલાસાઓ થઈ રહ્યા છે, સૌથી મોટી જાણકારીઓ મળી રહી છે. શું માહિતી મળી રહી છે આગળ તમને બધી બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલા ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા બધા લોકો મારા ટાઈમ બગાડો નથી, વિડીયો કરી છે ભાઈ ચાલુ. તો મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગોંડલ યુવક જે રાજકુમાર યુવક છે મિત્રો વાત કરીએ તો તેમનું ભાઈ મૃત્યુ થયું હતું એક્સિડન્ટના કારણે, એ પણ ફાઇનલ થઈ ગયું છે. જે આ મિત્રો વાત કરીએ તો કોને એક્સિડન્ટ કર્યું છે તે પણ પકડાઈ ગયા છે. જે આ વાત કરીએ તો ખોટે ખોટો આરોપ શ્રી આપણા મિત્રો વાત કરીએ તો જે રીતે જયરાજભાઈ જાડેજા અને મિત્રો ગણેશભાઈ ગોંડલ ઉપર નાખવામાં આવી રહ્યું હતું તો ભાઈ બિલકુલ ખોટો નીકળ્યો. અને હવે આવનારા ટાઈમમાં સૌથી મોટા ધડાકાઓ થશે. શું મિત્રો વાત કરીએ તો આજે આરોપ નાખવામાં આવી રહ્યા હતા, જેમના પપ્પા યુવકના પપ્પા દ્વારા આરોપ નાખવામાં આવી રહ્યા હતા કે જયરાજભાઈ જાડેજાએ મિત્રો મૃત્યુ કર્યું છે, તેને આ કર્યું છે, તે કર્યું છે, આત્મહત્યા છે, હત્યા છે, જે પણ હતું આ બધું જ મિત્રો વાત કરતો અત્યારે ખુલાસો થઈ ગયો છે અને એક્સિડન્ટ કરવામાં આવ્યું હતું તે ભાઈનો પણ પકડી લેવામાં આવ્યો છે, ડ્રાઈવરને પણ પકડી લેવામાં આવ્યો છે, ડ્રાઈવરને તે ભાઈ એક જ. પરંતુ મિત્રો વાત કરીએ તો હવે આવનારા ટાઈમમાં સૌથી મોટા ખુલાસાઓ થશે એવું લાગે છે. ભાઈ આ ડ્રાઈવરને કેટલી સજા થશે, તેને શું કર્યું છે, કાયદેસરની કાર્યવાહી પોલીસ સાહેબો કરવાની છે. પરંતુ મિત્રો વાત કરીએ તો હવે જે પણ આપણા જયરાજભાઈ જાડેજા ઉપર આરોપ નાખતા હતા એ બિલકુલ ખોટો નીકળ્યો. બાકી આવનારા ટાઈમમાં બધી ચેકિંગ પણ થશે કે આ ડ્રાઈવરે જે મિત્રો વાત કરીએ તો એક્સિડન્ટ કર્યું છે તે જ ડ્રાઈવર છે કે બીજા છે, મને નથી લાગતું બાકી બીજા છે, બાકી એ જ ડ્રાઈવર છે અને મિત્રો ડ્રાઈવરને પકડી લેવામાં આવ્યો છે અને ડ્રાઈવરે કબૂલાત પણ કરી છે. તો હવે મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં શું થાય છે આપણે જોવાનું છે. આપણી યુટ્યુબ ચેનલની અંદર તમામ વિડીયો જોવા મળવાના છે, સબસ્ક્રાઈબ કરીને વિડીયો શેર કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.